તમારું નામ શું છે કાકા?
મારું નામ ધનજીભાઈ.
ધનજીભાઈ. રાજા આમ ઓલું કરતો. તમે આવા મકાનમાં રહ્યો છો કાકા?
હા.
હે?
હા.
આટલી ખરાબ હાલતમાં?
હા.
જી મહાદેવ. આજે અમે અ, સુદામડા પાળિયા જઈ રહ્યા છીએ. ત્યાં એક બાપુજી છે, એવા અમને સમાચાર છે કે એમની અવસ્થા ખૂબ ખરાબ છે અને એમનું કોઈ નથી. પોતે રસોઈ બનાવીને ખાઈ શકે, કંઈ કમાઈ શકે એવી એમની અવસ્થા નથી અને પોતે શિવાલય આવી શકે એમ નથી. આજુબાજુના લોકોનું એવું કહેવાનું હતું કે તમે આવીને લઈ જાઓ તો એમનું જીવન સુધરે. મારા શિવાલયમાં મારે દીકરો રાજ રહે છે. આજે અમે એને ખૂબ આનંદથી લેવા જઈ રહ્યા છીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન.
સેવામાં આવવું પડે ને?
સેવામાં હોય જ ને બેન.
કાંઈ નહીં, હા, ખાલી એમ.
તમારું નામ શું છે કાકા?
મારું નામ ધનજીભાઈ.
ધનજીભાઈ. રાજા આમ ઓલું કરતો. તમે આવા મકાનમાં રહ્યો છો કાકા?
હા.
હે?
હા.
આટલી ખરાબ હાલતમાં?
હા.
તમારે જે વસ્તુ લેવી એ લઈ લેજો, બીજું કઈ ન લેતા.
આ બીજું નથી લેવું પણ
હા, કપડા ને એવું કઈ ન લેતા.
અમારા શિવાલયમાં નિરાધાર, અનાથ, એકલા, જેનું કોઈ ન હોય એવા નેવું લોકો ફિલહાલ છે. અને દિલીપભાઈના માધ્યમથી અમને એવા સમાચાર મળ્યા હતા કે એક બાપુજી છે એ ખૂબ ખરાબ હાલતમાં રહી છે. તો આજે અમે દિલીપભાઈ અને એક સેવાભાવી ભાઈ છે, અમે બધા સાથે મળીને એમને લેવા આવ્યા છે. અને તમે બધા પણ ભગવાનને પ્રાર્થના કરજો. અત્યાર સુધીનું જીવન તો બહુ ખરાબ જીવ્યા હશે એવું લાગે છે, પણ હવેનું એમનું જીવન સુખમય રહે, આનંદમય રહે અને આપણા લોકોથી જેટલું થશે એ બધા સાથે મળીને કરશું. ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે હવેનું જીવન એ ખૂબ સારી રીતે જીવે. એ ધન્યવાદ.
વાત કરાવી તમ તારે એને બરોબર.
એમ તમે વિડીયો કોલથી અમને બતાવો.
આમાં બે જાઓ.
સીતારામ, જય સીતારામ. ફોન કરાવજો બેન આગળ.
ઓ અમારા પરિવારને કરવાનો છે.
હા, પરવીન ને કરશે, બેન જ કરશે.
આ બધા જો આ જીવતા જાગતા આવા નેવું લોકો છે, એ જીવતા જાગતા ભગવાન આ જ કહેવાય.
હા, એ તો ભાઈ માન્ય તો ઈ જ છે.
આશ્રમમાં રહેશો ને તમે? ફાઇનલી મિત્રો, આપણે હે ને દાદાને જો ગાડીમાં બેસાડી દીધા છે અને
અત્યારે રાતના ત્રણ વાગવા આવ્યા છે અને અમે શિવાલય પહોંચવા આવ્યા છીએ. ખૂબ આનંદ છે અમને કે બાપુજી અમારી સાથે શિવાલય આવે છે. થોડુંક લેટ પણ થઈ ગયું, કારણ કે અમે ગામના ઘણા લોકોને મળ્યા પણ, એમના માટે ઘણી માહિતી પણ માંગી અને ગામના લોકોએ પણ સારો રિસ્પોન્સ આપ્યો છે. એવા પ્રયત્ન કરીશું કે બાપુજીને બહુ સારી રીતે રાખી શકીએ.
કાલે ડોક્ટર આવશે. ડોક્ટર આવે ને નાઈ ધોઈને દવા લગાડી દેશે.